અરવલ્લીમાં BZ ગ્રુપમાં શિક્ષકો એજન્ટ હોવાની વાત પર મોહર લાગી છે. ત્યારે માલપુરના શિક્ષક કલ્પેશ ખાંટના ફોટા સામે આવ્યા છે. ત્યારે BZ ગ્રુપમાં રોકાણ કર્યા બાદ મળેલ ગિફ્ટ સાથેના ફોટા સામે આવ્યા. ત્યારે શિક્ષક કલ્પેશ ખાંટ એજન્ટ તરીકે કામ કરતો હોવાની પણ ચર્ચા. ત્યારે એજન્ટ આ શિક્ષકને મોંઘા ફોન ગિફ્ટ કરવામાં આવતા હતા. ત્યારે મયુર દરજીની સાથે જ ફરતો હતો શિક્ષક કલ્પેશ ખાંટ. ત્યારે કલ્પેશ ખાંટની સામે તપાસ કરી શકે છે શિક્ષણ વિભાગ. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં BZ ગ્રુપમાં એજન્ટ હોવાની વાત પર મોહર લાગી છે શિક્ષકો બાબતે. ત્યારે શિક્ષકો એજન્ટ હોવાની વાત પર મોહર લાગી ગઈ છે, જેમાં માલપુરના શિક્ષક કલ્પેશ ખાંટના ફોટા સામે આવે છે. ત્યારે BZ ગ્રુપમાં રોકાણ કર્યા બાદ મળેલ ગિફ્ટ સાથેના ફોટાઓ સામે આવે છે, જેમાં શિક્ષક કલ્પેશ ખાંટ એજન્ટ તરીકે કામ કરતો હોવાની પણ ચર્ચા છેડાઈ છે. ત્યારે એજન્ટ શિક્ષકને મોંઘા ફોન ગિફ્ટ કરવામાં આવતા હતા. ત્યારે મયુર દરજીની સાથે જ આ શિક્ષક કલ્પેશ ખાંટ પણ ફરતો હતો. ત્યારે કલ્પેશ ખાંટ સામે હવે શિક્ષણ વિભાગ પણ તપાસ કરી શકે છે.